ગીર જંગલમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેના પગલે સર્વત્ર લીલુંછમ વાતાવરણ સર્જાયું છે. ત્યારે ગીર જંગલે જાણે લીલી ચાદર ઓઢી હોય તેવા આહલાદાયક દ્રશ્યનો નજારો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ગીરના આ રોમાંચક વાતાવરણની વચ્ચે ગીર જંગલના વન્યજીવો પણ મેઘરાજાની મહેરના પગલે પ્રફુલ્લિત જોવા મળી રહ્યા છે. ગીર જંગલમાં ખુશનુમા વાતાવરણ વચ્ચે સિંહ અને શિયાળના મસ્તીભર્યા અંદાજના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. તો ગીર જંગલમાં લીલાછમ વાતાવરણની સાથે મસ્તીમાં મશગુલ સિંહ અને સિંહણના આ દ્રશ્યો રોમાંચિત કરી દે તેવા છે. તો ગીર જંગલમાં સિંહ સિંહણના મસ્તીભર્યા અંદાજના વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યા છે અને લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. તો એક તરફ સિંહ પરિવારના મસ્તી માણતા દ્રશ્યો નજરે પડી રહ્યા છે, તો બીજી તરફ વેરાવળના ભટાડી ગામે સિંહ પરિવારે ગત રાત્રિના એક સાથે સાત પશુઓના મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટની લાગણી જોવા મળી આવી હતી. જે ઘટનાને પગલે ગ્રામજનોને આ બાબતે વન વિભાગને જાણ કરતા સિંહ પરિવારને સહી સલામત રીતે ફરી જંગલની તરફ ખસેડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.